નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરાના સિમલા ગેરેજ વિસ્તારમાં વાહનોનું રિપેરિંગ તથા કબાડી માર્કેટ આવેલું છે. આ ગેરેજના સંચાલકો દ્વારા આ રોડ પર દબાણ કરી દેવામાં આવ્યું હતું, જેથી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગોધરાના સિમલા ગેરેજ વિસ્તારમાં વાહનોનું રિપેરિંગ તથા કબાડી માર્કેટ આવેલું છે. આ ગેરેજના સંચાલકો દ્વારા આ રોડ પર દબાણ કરી દેવામાં આવ્યું હતું અને રોડની આસપાસ જૂની ભંગાર વાહનો મૂકવાથી ટ્રાફિકને નડતર થતા હતા અને ગોધરા શહેરમાં ટ્રાફિકનું ભારણ ઓછું કરવા માટે ભુરાવાવ ચોકડીથી વાવડી ટોલનાકા સુધીનો ફોર લેન રોડ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા શિમલા ગેરેજ વિસ્તારના દબાણો તોડવાની કામગીરી આજરોજ કરી હતી. ગેરેજ માલિકોને તંત્ર દ્વારા અગાઉ દબાણ હટાવવાની નોટિસ આપવા છતાં કેટલાક ગેરેજવાળાઓ દબાણ હટાવ્યા ન હતા. આ વર્ષે જૂના દબાણ તોડવા આરએનબીનો સ્ટાફ, નગરપાલિકાની આરટીઓની ટીમ, એમજીવીસીએલની ટીમ, મામલતદાર, પ્રાંત અધિકારીને મોટી સંખ્યામાં પોલીસ કાફલાની ઉપસ્થિતિમાં દબાણો દૂર કરવામાં આવ્યા. અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસના કાફલાને સાથે રાખીને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો.